ગુડ મોર્નિંગ, જય વછરાજ. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારા લોકોનું આજના આપણા ન્યૂ વિડીયોમાં. તો હમણાં 2-3 દી એક વિડીયો આવે, કેમ કે શોર્ટ વિડીયોમાં વ્યૂ એટલા મસ્ત આવે, તો પછી એમ કે શોર્ટ વિડીયો મૂકીએ. શોર્ટ વિડીયોમાં વ્યૂ એટલા આવે ને, આખા વિડીયા 1K, 2K, 3K એ પૂગે ને આપણા મોટા વિડીયામાં હતા વ્યૂ જઈએ એટલા નથી આવતા. જો આ વિડીયામાં ફૂલ વ્યૂ આવે તો આપણે આવા જ બનાવવા. આવામાં તમારે કોઈ સપોર્ટ કરતા નથી તમે, તો જરાક સપોર્ટ કરી દો, 1K, 2K view આવે. તો આજના આપણા વિડીયોની શરૂઆત થાય છે આપણી ભૂરીના ઇન્ટ્રોડક્શન, કારણ કે ઇન્ટ્રોડક્શનથી. તો આ છે આપણી ભૂરી, કાળી કાળી ભૂરી. હા, ભૂરી, ભૂરીનું ઇન્ટ્રોડક્શન. પછી આપણી લક્ષ્મી વામે જે તણકાવે કે હું તાની હારે ગઈ. તો આ છે આપણી લક્ષ્મી. આ this is અમારી લક્ષ્મી. પછી બે ગાયોની વા બાંધી, એક ગાયની ને વાછડી ને. આપણે તો જો આમ આટા લઈએ આગળ જો નિરાંતે વીઠ્યો. આ ઘેર આવ્યો, ભાણેજ થોડી ઘડી રોતો હતો. તો એ તો રોવા સિવાય કંઈ ધંધો છે નહીં. જઈએ એક વાર જો અટાણે રોતો જ. તો આપણે ભેગા બીજે ઘેર આપણા ભાણેજ પાસે કામ કરે એ જુઓ, રોવે કે હુવે કે તાતા રોતો હતો તે પછી આપણે આ ઘેર ભાગી આવ્યા હતા. કે અટાણે એ કામ કરે કંઈ ખબર નહીં, ના જઈએ પછી ખબર. બાકી આજનું વાતાવરણ એવું મસ્ત છે ને કે તડકે તડકો છે, અહીંયા નામનું કંઈ તત્વ નથી ને તડકો બેસુમાર છે, તો આવો જ તડકો આપણે જઈએ. કેમ કે વરસાદને લીધે રસ્તા આખા બગડી જાય ને રસ્તા હરખા થઈ જાય. બાકી આપણી બ્લેક બ્યુટી અટાણે થથેબડો ભરી જો બતાવો કેમ બાકીના કામ લેવાઈ ગયું, આખે આખી ભરી પંખા એને કેમ બાકીના ધૂળ ઘટે કંઈ થથેબડો થઈ ગઈ આખે આખી હો. આપણો હજે જાગે ને ભાણેજની હે ની અત્યારે નવરાવવાનું કામ ચાલુ છે. તો એક બાજુથી એનું રોવું છૂટે ને એક બાજુ એને નવરાવવાનું કામ ચાલુ છે. કામ છે, ચૂપ, અવાજ નહીં કરવાનો હવાર હવારમાં. રોતા આજે રોતા બંધ નથી થતું. આપણે ભાગી જાય બીજે ઘર કોઈ એ સાનો રહી તારું ભેગું થાય ત્યાં હું આપણે ના રહી કામ કરું. આપણે જાય બીજે ઘેર ને એની પાણી એને કરી દઈએ અટાણના પોરમાં. બીજું બધું તો થાય કરી છે પછી પહેલાં આ કામ કરી દઈએ. ઓ મિતભાઈ ભૂગા બીજે ઘેર. આપણે જે કામ કરવાનું હતું ને એ કામ થઈ ગયું. જો દેખાડા દેખાડા, કામ થઈ ગયું ને, એની વાર ન લાગે.
કામ થઈ ગયું ને આપણી ચા કા પીએ લઈએ હવારી. હાલો બતાવી ચા પીવા. ચા બને આગળ બનાવે નાખીએ, ચા હે નહીં, બનાવી નાખે પછી ચા નાસ્તો ને કરી લઈએ થોડો. પછી આ છે ને આપણી જરાક કામ છે. ઓલા વિડીયો તો શોર્ટ જોયા ને તમે દરિયાના, આ નથી જોયા તો આ ક્લિપમાં એડ કરે તા. આમાં કામ એડ કરે, તમે કોમેન્ટ કરી દો ને તો એડ કરી દી હું પાસે. બાકી આપણે હમણાં લોંગ ટ્રીપ ઉપર જવાનું છે, તો એ ટ્રીપની વાત જોઈએ થોડોક ટાઈમ પછી આપણી ટ્રીપ થવાની છે લાંબી, તો સબસ્ક્રાઈબ કરી દેજો. અટાણે હે ને મારો બાપો કે રિક્ષા લઈને ભાઈ કાં જાય મને ખબર નથી. મણી જો કે વાંકવા દેતા નહીં કે તું તારું કામ કરી કે રિક્ષા ને તાકવી. ઈતા વેણું કામ કરવા ભાઈ કે આપણે થોડુંક આપણું કામ કરી લઈએ, થોડુંક કામ હે એ કરી લે, પછી આપણી થઈ જાય નેવર્યા. નાસ્તો ને કરી લીધો, મેં તો નાસ્તો કરી લીધો, ત્યાં તો વાણી એનું ખાઈ લીધું બધાય. હવે નિરાંતે આગળ અડધી કલાક રહીને પછી પાણી એ કરી દઈએ. હુકલ ખાધું ને તે પાણી પીએ, બાકી પીતી નથી હવાઈ મૂક્યું તા. એ વાટ થઈને હુકલ નાખ્યું તે પીએ લઈ. તો એ હે ને ભાણેજનો વિડીયો દેખાડે, ભાણેજને થોડી ઘણી પેલું કરી લઈએ ને પછી આપણે જરાક આપણું કામ કરી લઈએ. પહેલાં થઈને ભાણેજ પાસે જઈ આવીએ, પછી બીજું કામ આગળનું કરીએ. એની થોડી ઘણી રમા લઈએ, પછી આપણે જવાનું હે આજ માથું પર જરાક કામ હે તો કરી આવીએ ને બધું. આમાં હે ને આ દેહી ભીંડાનું શાક હે ને વાહ હે ને બધું વટાય હે. દેહી ભીંડાનું શાક, એમાં જો માંડવીના બી હે, અળી ચટણી ને બધું નાખે ને મસ્ત મજાની વટાઈ જાય. તમે આ રીતના કોઈ દી વઘારો સિંગની નાખે તો કોમેન્ટ કરી દેજો. આજ જો દેહી ભીંડાનું શાક છે, દવા વિનાના હો, ઓર્ગોનિક, દવાવાળાની. પણ બ્લેક બ્યુટી ધોવાની હતી તો બ્લેક બ્યુટી ધોવાઈ ગઈ ને આપણો ભાણેજ ઉઠ્યો તો થોડી ઘણી એની રમાડે લઈએ, રમાડવાનું કામ કરી લઈએ. ઉઠો ભારી અટાણે ઉઠો 4 વાગે ને આપણી બાઈક ધોવા લીધી, ફરીથી હબા. હા, જાઓ હાલો તમે, હું રમાડે. કારક ઉઠ્યો? ઉઠ્યો હોય, બહુ નીંદર કરી આસ્તા હોય એની. તો તમે સબસ્ક્રાઈબ કરી દો. આપણો ભાણેજ તો જો એની મેળા રમે હદ ને વેલા હે ને આપણા 1K પૂરા થઈ, 500માં થોડાક જ ઘટે. કેટલા ફૂલ સબસ્ક્રાઈબર ઘટે તો તમે સબસ્ક્રાઈબ કરવાનું કામ કરી નાખો. જે કોઈ એવું કામ હે થારો જોતા બધા આજની તારીખમાં તમે પૂરા કરવા દો તો શેર તા કરી દો ચેનલની, વહેલા આપણા 1K subscriber થઈ જાય. બાકી ભાણેજ ઉઠ્યો, એણે કાલું ખેલી વાતું કરે, આપણે થોડી ઘણી રમાડીએ ને એનું લોહી પીએ. તો જો મારો બાપો આવે કે મારો બાપો અટાણે ભાણેજની રમાડે, મારે પહેલાં તૈયાર આવે કે જવું હોય તો ભાણેજી રમે તે મસ્ત મજાનું વાતુના ડેકા લઈ.
હા, હજુ લબરક લબરક કરતા આવડે દીકરા. જો મામા મોબાઈલ ઉતારે જો.
તો જો ભગીરથી જવાબ આપે છે મસ્ત મસ્ત.
પાછળ છે.
તો જો એની મસ્ત મસ્ત જવાબ દેવાની મજા આવે, વાતો કરતા ને તો હું ના ને કરે. તો અમારો બાપો રમાડવા પૂગી આવ્યા. એ રમાડે ને આપણે થોડીક વાર રમાડી લઈએ. બાકી જો નવું ઘોડિયું લેવા થાય ને આટલું અનબોક્સિંગ થઈ ગયું નવા ઘોડિયાનું, કેવું છે કોમેન્ટ કરીને જણાવજો. બાકી હોય સબસ્ક્રાઈબ કરવાનું હોય ને ભૂલતા નહીં.
હા.